પીથલપુર ગામે દાઠા પીઆઈ, તળાજાના ધારાસભ્ય સહિતની ઉપસ્થિતિમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તળાજાના પીથલપુર ગામે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું. પીથલપુર ગામ દેશભક્તિના રંગે રંગાયું. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયા. આ યાત્રામાં વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ સહિત જોડાયા. યાત્રા જ્યારે માર્ગો પરથી પસાર થઈ ત્યારે દેશભક્તિના સૂત્રોચ્ચાર ગુંજી ઉઠ્યા. વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા સાથે વાતાવરણ દેશભક્તિમય બન્યું. પીઆઈ અને ધારાસભ્યએ જણાવેલ કે તિરંગા યાત્રાથી રાષ્ટ્રપ્રેમની ભાવના ઉજાગર થઈ છે. આપણે જે આનંદ માણીએ છીએ તેમાં અનેક સ્વાતંત્ર્ય સેનાનીએ આહુતિ આપી છે. આજે પીથલપુર ગામે તિરંગા યાત્રામાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ સી એસ મકવાણા, સમગ્ર police staff, home guard staff, G R D staff, અધિકારીઓ, પદાધિકારીઓ, પીથલપુર ગામના અને આસપાસ ગામડાઓના અગ્રણીઓ સ્કૂલ સ્ટાફ સહિત જોડાયા હતા. ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. કેમેરામેન કમલેશ ઢાપા સાથે રિપોર્ટ મથુર ચૌહાણ.